વડાપ્રધાન narendra modi આજે સાંજે 5 વાગે રાષ્ટ્રને સંબોધિત કરવાના છે, ત્યારે આ સંબોધન કયા મુદ્દા પર હોઈ શકે છે તેના વિશે વિવિધ અટકળો અત્યારથી શરૂ થઈ છે અને કંઈક મોટી નવાજૂની થશે તેવી પણ અનેક ચર્ચાઓ હાલ વેગવાન બની રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે 5 વાગે રાષ્ટ્રને સંબોધન કરવાના છે. તેઓ શું બોલશે તેની સત્તાવાર પુષ્ટિ હજી સુધી નથી કરવામાં આવી, પરંતુ પ્રધાનમંત્રી દ્વારા શું જાહેરાત કરવામાં આવશે તેને લઈને અનેક અટકળો ચાલી રહી છે. તેમાંની એક અટકળ એવી છે કે નવા જીએસટીના દરના અમલીકરણ પર ચર્ચા કરી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ છેલ્લા કેટલાક દિવસોથી સ્વદેશી અપનાવવા અંગેની જે વાત ચાલી રહી છે, તો દેશમાં શરૂ થઈ રહેલા તહેવારો માટે સ્વદેશી ઉત્પાદનોના પ્રમોશન માટે પણ અપીલ કરવામાં આવી શકે છે. તેમણે ગુજરાત અને મધ્યપ્રદેશની મુલાકાત દરમિયાન પણ આ સ્વદેશી અપનાવો અંગેની વાતનો ઉલ્લેખ કર્યો હતો. અત્યાર સુધી narendra modi દ્વારા રાષ્ટ્રને સંબોધન કરવામાં આવ્યું છે તેની ઉપર એક નજર કરીએ તો અગાઉ પ્રધાનમંત્રીએ 12 મેના રોજ રાત્રે 8 વાગે રાષ્ટ્રને સંબોધન કર્યું હતું, જેમાં ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તેમના 22 મિનિટના સંદેશમાં narendra modiએ 12 મુખ્ય મુદ્દાઓ ઉપર ભારતનું વલણ સ્પષ્ટ કર્યું હતું, જેમાં ઓપરેશન સિંદૂર અને પહેલગામ આતંકવાદી હુમલાની વાત હતી. અગાઉ 2016માં સર્જિકલ સ્ટ્રાઇક અને 2019માં બાલાકોટ હવાઈ હુમલા પછી પ્રધાનમંત્રીએ રાષ્ટ્રને સંબોધન કર્યું હતું. ત્યારબાદ 8 નવેમ્બર 2016ના રોજ તેમણે અચાનક રાષ્ટ્રને સંબોધન કર્યું હતું અને 500 અને 1000ની નોટ બંધ કરવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ 22 માર્ચ 2020ના રોજ તેમણે જનતા કર્ફ્યુનું આહ્વાન કર્યું હતું અને બાદમાં જનતાને કોરોના સમય વખતે તાલીઓ પાડવા અને દીવા પ્રગટાવવાની અપીલ કરી હતી. ત્યારબાદ 12 મે 2022ના રોજ રાષ્ટ્રને સંબોધનમાં આત્મનિર્ભર ભારત અભિયાનની જાહેરાત કરવામાં આવી હતી. આમ પ્રધાનમંત્રી દ્વારા અત્યાર સુધીમાં રાષ્ટ્રને સંબોધન અલગ અલગ વિષય ઉપર કર્યું હતું ને આ પ્રકારની વાત કરી હતી. તેવામાં હવે કયા મુદ્દા ઉપર પ્રધાનમંત્રી narendra modi રાષ્ટ્રને સંબોધન કરવાના છે તેને લઈને અલગ અલગ ચર્ચાઓ હાલ ચાલી રહી છે, જેના કારણે હાલ રાજકારણ પણ ગરમાયું છે. શું પ્રધાનમંત્રી દ્વારા આજે કોઈ મોટી જાહેરાત કરવામાં આવે છે? તમને શું લાગે છે? તમારો અભિપ્રાય પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.